મનસુખભાઈ રાઠોડ બોલો?
હા.
હા મનસુખભાઈ, હું ઢવાણાથી બોલું છું.
હા બોલો ને.
હવે મનસુખભાઈ, મારે પત્ની 2 વર્ષથી રીસામણે છે.
હા.
અને સંતાનમાં મારે 2 બાળકો છે.
હા.
મારી દીકરી છે 11 વર્ષની છે અને દીકરો છે 8 વર્ષનો.
ઓકે.
અને મારા ઘરના 2 વર્ષથી રીસામણે છે અને હવે એ લોકો છૂટું કરવાનું કહે.
હા.
તો મનસુખભાઈ, મારા બાળકો મનસુખભાઈ બાળકો મારા મનસુખભાઈ રહેતા નથી મમ્મી વગર, અને આ લોકો રહ્યા ને હવે છૂટું કરવાનું કહે. તો હવે આમાં તો હવે મને હવે મનસુખભાઈ એને એમ થાય કે હવે મરી જાવ, હવે આમ કઈ ખૂદતું નથી મને.
મરવાનું થોડું હોય ભલા.
મને બાળકો રે મનસુખભાઈ મમ્મી મમ્મી કરે કે તું મમ્મી લાવી દે, મમ્મી લાવી દે. હવે અમે તેડવા ઘણી વાર જઈએ એવા બધા સગાવાલાને લઈને ગયા, પણ હવે આ લોકો રહ્યા ને કોઈ વાતે સમજતા જ નથી.
હા.
તો હવે મારા ભાઈ આ સમાધાન કરી દો ને મને આટલું.
સમાધાનમાં એ કરવા માંગે છે.
હવે મનસુખભાઈ આમાં કેવું છે કે એ લોકો તો અમે તો એ પેલા અહીંથી ઘરેથી કેવી રીતે જઈએ કે
હા. તમે કઈ સમાજમાંથી બોલો?
હું દલિત સમાજમાંથી બોલું છું.
લુહાણા?
દલિત.
એમને ગામ કયું કીધું?
ગામ મારું ઢવાણા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
હા. અને આ છોકરી ક્યાં ગામની?
તો મનસુખભાઈ, મારું સાસરું?
હા.
મારું સાસરું નવલગઢ, તાલુકો ધાંગધ્રા.
ઈ ક્યાં આવ્યું?
આપણે ધાંગધ્રા તાલુકામાં જિલ્લો સુરેન્દ્રનગર લાગુ પડે.
હા.
તો હવે મનસુખભાઈ અમે ઘણા પ્રયત્નો કરી વર્યા, પણ હવે એ લોકો કોઈ વાતે સમજવા તૈયાર નથી. અને છોકરા મારા મમ્મી વગર રહેતા નથી.
ઓકે. કાંઈ વાંધો જોઈ હાલ ને ભાઈ. તારે ઘરવાળી નંબર છે?
અને મનસુખ, હા એનો નંબર છે મારા સસરાનો છે.
એમને તારે ઘરવાળી નથી આવતી એનો નંબર દે ને.
હા આપું હાલો એમનો.
એનું નામ શું છે?
એનું નામ છે પ્રભાબેન ભગાભાઈ સાગઠિયા.
લખવાનું ક્યાં? હાલો હાલો લખી લે ઉભા.
હાલો.
હા ઉભા રહી જાઓ, હમણાં લખી લઈ જરા.
બાયુમાં ના બધું લપમાં ન પડાય યાર. હું આ કેવો ગિરનારી જીવું છું, કાંઈ લપ નહીં. બાય નો કરાય જો.
હા, સાચી વાત છે મનસુખભાઈ. આ એમને એમ જિંદગી કાઢી નાખાય, બાકી આ ધંધામાં ના પડે.
કેમ કે બાયું છે ને ભાઈ,
હા.
હેરાન કરના. હાલ તારું નામ બોલ.
મારું નામ નરોત્તમભાઈ કરશનભાઈ મકવાણા.
નરોત્તમભાઈ.
કરશનભાઈ
નરોત્તમભાઈ કરશનભાઈ મકવાણા,
મકવાણા, ગામ ઢવાણા,
ગામ ઢવાણા, તાલુકો
તાલુકો હળવદ,
હળવદ, જિલ્લો મોરબી.
જિલ્લો મોરબી. હા.
ઓકે.
હવે મનસુખભાઈ, આમાં પ્રશ્ન કેવો બન્યો છે
હા
કે મારી પત્ની અહીંયા ઘરે હતી ત્યારે મારા કાકીજી સાસુને બ્લડ એમને કેન્સર હતું.
હા.
તો કે 2 દિવસ મને કે મને જવા દો કે.
હા.
તો મેં કીધું સારું, કીધું તો તું 2 દી જા. પછી 2 દિવસ પછી મેં ફોન કર્યો ને
એમને તારે ઘરવાળી ક્યાંય હોટલમાં બોટલમાં ખવડાવવા નથી લઈ ગયો, કાંઈ લાડ નથી કરાવ્યા?
મનસુખભાઈ, મેં કોઈ વસ્તુની કમી નથી રાખી મારા ભાઈ.
તો પછી બાઈ કેવી રીતે આમ કરે? એને ખવડાય ને.
હા.
એટલે જેમ તાણે મકાઈમાં પાણી પાન કેમ કોરાય, એમ બાઈ કોરાઈમાં રહી.
મનસુખભાઈ, મેં જો કેવું, મેં મારે 20 વીઘાની વાડી છે, મેં 10 વર્ષથી મેં કોઈ દી વાડીનો એને શેઢો નથી બતાવ્યો.
હું તો મારી બાઈને પાણીપુરી, પીઝા, બર્ગર ને એવું જ ખવડાવું, એટલે રિયામણું જ ન કાઢે.
અમે મનસુખભાઈ, મેં એને સાચવવામાં કઈ બાકી નથી રાખ્યું મારા ભાઈ. એ અમારે પ્રશ્ન 2 દિવસ કે મને જવા દો એવી રીતે કરીને જઈ પછી સાંભળો મનસુખભાઈ, પછી મેં 2 દિવસ પછી મેં ફોન કર્યો ને મારા સસરાને,
હા હા
તો મેં કીધું પપ્પા, મેં કીધું હવે તમારી દીકરી 2 દી થઈ ગયા, મેં કીધું હવે મોકલી દો. તો કે હજી કે 4-5 દી રોકાવા દેવું ને કે. મેં કીધું સારું, કીધું ભલે વાંધો નહીં. પછી 5 દીના મેં અઠવાડિયા પછી ફોન કર્યો, મેં એની હારે વાત કરી, મેં કીધું હવે ભાઈ તું અઠવાડિયું થયું, મેં કીધું હવે આવતી રહે ને.
હા
તો મને કે હજી મને 10-15 દિવસ રોકાવા દો. મેં કીધું કંઈ વાંધો નહીં, 10-15 દિવસ રોકા. પછી પાછો મેં ફોન કર્યો એટલે મને કે પપ્પા હારે વાત કરો. એટલે મેં મારા સસરા હારે વાત કરી, તો મારા સસરાએ એવું કીધું કે એ એમ કહે કે હમણાં રોકાવું છે.
હા
પણ મેં કીધું પપ્પા હમણાં રોકાવાનું કારણ, મેં કીધું કંઈ મારો વાંક
હા
એટલે કે અમારું કંઈ સમજતી નથી કે.
હા
મેં કીધું તમે દીકરીના માવતર હો તો તમે બે શબ્દ કહી ન શકો કે ભાઈ તને શું વાંધો છે તો તું રોકાવાનું કહેશ. એટલે પછી મેં ઘણું એ લોકોને કીધું, પણ એ લોકો કોઈ વાત સમજ્યા નહીં. આમાં મનસુખભાઈ મેન પ્રશ્ન ક્યાં છે હું તમને કહું, મારા સાસુ રહ્યા ને, મારા સાસુએ જ આને ચડાવી છે, એ જેમ કહે ને એમ જ આ કરે છે, અને એમને જ મારું ઘર બગાડ્યું છે.
હા.
ગામો ગામ હાહુ નો જ વાંધો છે. તમે તને કીધું કંપની ફોલ્ટ છે.
મારા સાસુ રહ્યા ને, મારા સાસુ જેટલું કહે ને એટલું જ એ કરે છે મારા સાસુ. અને મારા
હવે ઓમ આપણે હાહુ ને હાથવી પડે, એને ધણી મોટી કરી હોય તો આપણે એને રાખવા જ પડે. બાકી ઓમ નગર નડે છે હાહુ જ.
હા, આમાં કેવું મનસુખભાઈ, અમે શાંતિથી
હું તો મારી હાહુ ને ઘરે કે બેહી ગયો હતો એકવાર.
હા, આમાં કેવું મનસુખભાઈ, હું મારા અમે બે માણસ શાંતિથી રહેતા હોય ને તો એ મારા સાસુ નાની નાની બાબતમાં દખલ કરી અને અમારા બે માણસ વચ્ચે બોલાચાલા જેવું એવું મારા સાસુ ટૂંકમાં એમને જ ઘર નથી હાલવા દેતા.
હા,
જો હું મનસુખભાઈ કેટલા પ્રયત્નો કરી વર્યો હું,
હારો ઘરે ન હોય તો વાંથી ઘરે કે બેહી ગયો.
હે
હારો ઘરે ન હોય તો ઘરકી પકડી લેવાય. વાત
મનસુખભાઈ, હવે આમાં કેવું હે, મેં આને મારું ઘર મેં શાંતિથી હલાવવા માટે મેં હું આ લોકોનું એટલું સહન કરું છું ને કે તમે વાત ન પૂછો આ લોકોનું. મારા સાસુ
હવે તું મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. તું તાર ઘરવાળીને નામ બોલે.
પ્રભાબેન,
હે?
પ્રભા
આ પ્રભાબેન,
ભગાભાઈ
પ્રભાબેન ભગાભાઈ. એટલે આ તો ભગો કેમ કહી છે
સાગઠિયા,
પ્રભાબેન ભગાભાઈ સાગઠિયા.
સાગઠિયા, ગામ નવલગઢ, ગામ નવલગઢ,
ગામ નવલગઢ,
તાલુકો ધ્રાંગધ્રા,
તાલુકો ધ્રાંગધ્રા,
જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર.
હા, હાલો,
હાલો, હવે પ્રભાબેન ના નંબર બોલો.
ચાલુ રાખજો મનસુખભાઈ.
હા, અને તારા બે છોકરા છે?
હા, મારે સંતાનમાં એક મારે દીકરી છે, પાંચમું ભણે છે, દીકરો છે મારે ત્રીજું ભણે છે.
આ દીકરીનું નામ શું છે? તાર છોકરીનું નામ?
મિરલબેન નરોત્તમભાઈ.
વિરલ.
હા, મિરલ,
દીકરીનું નામ વિરલ.
મિરલ, મિરલ, મિરલ.
મિરલ, મિરલ. હાલો, થઈ ગયું મિરલ.
હા,
અને છોકરાનું નામ?
સોહન.
સોહાન.
હા
હાલો, દીકરાનું નામ સોહાન. આ બે દીકરી દીકરો, ઓકે.
હા હા
અને પછી ભાઈ રફુ ચક્કર.
હા.
હાલો, વાંધો નહીં. હાલો, મને પ્રભાબેન ના નંબર બોલો. પછી પ્રભાબેન ના બાપાના ભગાભાઈ ના નંબર બોલો. એ પગલો રોવા બેઠો, એ પગલો રોવા બેઠો રે.
પણ એમાં મનસુખભાઈ, હું તમને નંબર આપું તો મારી વાત સાંભળો. હાલો,
હા
આમાં એવું છે કે તમે એ લોકો આરે અજાણ્યા થઈને વાત કરશો ને
હા
તો વાત થશે, કારણ કે ખબર પડશે ને કે ભાઈ ઢવાણાથી, મારું ગામ ઢવાણા, કે આવી રીતનો ફોન આવ્યો તો એ લોકો અમારા ઘરના જોડે વાત નહીં કરવા દે ને એ લોકો વાત નહીં કરે.
હા, એ મારી રીતે ગોઠવણી કરું તું લેને મારા ભાઈ. મોબાઈલ નંબર બોલે.
હા હા હા, 95.
અને ફોટા મોકલ, તારા મોકલ, છોકરાના મોકલ, તારી ઘરવાળીના બધાના મોકલ ગાયગા. આ ઓડિયો વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
હા મનસુખભાઈ, મારી પૂરેપૂરી મંજૂરી છે.
ઓકે, હાલો તો હાલો, મોકલો, ફોટા મોકલો.
આ ઓડિયો વાયરલ પણ ફોટા મોકલું કે આપણે નંબર પહેલાં આપું?
આ નંબર વોટ્સઅપમાં નાખી દે બધું.
હા હા, વોટ્સઅપમાં નંબર નાખી દઉં અને ફોટા પણ મોકલું.
હા, પણ ગાયકા કરજે ને, આ પડ્યું રહે બધું.
ના ના મનસુખભાઈ, અત્યારે જ કરું, પણ મનસુખભાઈ થોડુંક ઓડિયોના માધ્યમથી હું કહેવા પણ માંગુ છું, થોડીક મારી વાત તમે સાંભળો.
પછી બહુ લાંબુ થઈ જાય, એટલી બધી ન સાંભળવાની હોય, થોડીક જ વાત હોય એલા હવે.
હા, તો ટૂંકમાં
હા, કેમ કે આ વાંધો છે એટલા પૂરતી વાત કરાય. પછી તારે અટાણા બે છોકરા થયા ત્યાં સુધીની વાત કર તો મારે ક્યાંક રૂમ રાખીને રોકાવું જો. એટલે આપણે આટલું જેટલું છે ને વાંધો એટલા પૂરતી ઘણી થઈ ગઈ હવે.
હા હા, કે
હું એને પ્રભાબેન હારે વાત કરી લઉં, ચાલો.
પછી આમાં કેવું હોય મનસુખભાઈ, તમે એની જોડે વાત કરશો ને પછી તો કદાચ મારા સાસુ જેમ કહે ને એમ એટલે તમે કદાચ વાતચીત તમારી રીતે કરી લેજો કે બે મા દીકરી સાથે હોય ને ત્યારે.
હા, તું બીજી વાત કાપીને તો બધું મને આવડે, તું મને કાંઈ સલાહ દેમાં હું બધું ગોઠવી લઈશ.
હા હા હા, તો મનસુખભાઈ હું
હાલ તું મને તારા ફોટા ને ગાયકા મોકલ ને કરા પડ્યું રહે એમ કહું છું, 5 મિનિટની અંદર બધું આવી જવું જોઈએ.
હા હા, અરે એક હલો.
હા બોલો.
હા મનસુખભાઈ, મેં બે માણાના, મારા છોકરાના અને મારા વાઈફના મેં નંબર મૂકી.
હલો.
હા મનસુખભાઈ,
આ નંબર દીધા એ તો રોંગ નંબરમાં જાય એલા.
એ જ નંબર છે મારા સાસુ સસરાના અને મારા વાઈફના.
હા, આ નંબર દીધા એ કોના હતા?
એ જે એક નંબર આપ્યો એ મારી વાઈફનો છે ને એક મારા સસરાનો છે.
આમાં એક જ નંબર છે ને એ નથી, રોંગ નંબરમાં જાય છે.
મેં તમારામાં જો બે એક લખીને મોકલ્યો છે અને બીજા આપણે કોન્ટેક્ટ નંબરમાંથી સેન્ડ કર્યા મેં.
આ વોટ્સઅપમાં એક નંબર છે એ રોંગ નંબરમાં જાય છે.
અને આમાં કેવું, બીજા બે મોકલા મનસુખભાઈ મેં.
જોઈ લઉં.
હા.
હેલો.
હાલો હાલો,
હા, કોણ બોલે?
પ્રભાબેન બોલો.
હા.
મજામાં? હાલો, મજામાં?
હલો. હા હા, તમે કોણ બોલો?
એ મનસુખભાઈ બોલું. મનસુખભાઈ બોલું.
કોણ?
મનસુખભાઈ, મનસુખભાઈ. આપણે પ્રભાબેન બોલો ને તમે? હાલો.
હા બોલો.
હા, તમે પ્રભાબેન ભગાભાઈ સાગઠિયા
હા હા બોલો.
અને નવલગઢ.
હા
હવે હું એમ કહેતો હતો પ્રભાબેન, ઓલા તમારા બે દીકરી દીકરો છે ને, એકનું નામ સોહમ ને એકનું નામ મિરલ.
હા
હા, તો તમે તમારા માવતર અહીંયા છો, તો ઓલો તમારો ઘરવાળો આજ ફોન કર્યો હતો ને રોતો હતો, તો મેં કીધું આનો રૈયા કીધું ને આવી જા તારી ઘરવાળી, એટલે શું પ્રોબ્લેમ શું છે?
તમે હું તમને તમારી ઓળખાણ જ નથી પડતી હજી મને.
હું બેન તમારો જ છું અને આપણે સગા કુટુંબ જ થાય બધાય.
તમને નંબર કોણે દીધો મારો?
તમારો નંબર બેન એ તો આપ્યો હોય ને અહીંયા તમારા પરિવારમાંથી ને.
કોણે આપ્યો?
આ તમારા ઘરવાળા નહીં ને?
મારા ઘરવાળા પાસે મારો નંબર નથી, તમને આપ્યો કોણે મારો નંબર?
તમારા ઘરવાળા આપ્યો છે બેન.
પણ એની પાસે હે જ નહીં મારો નંબર, હું કામ આપે ઈ?
તમારા ઘરવાળા પાસે તમારો નંબર ન હોય એવું થોડું બને.
હા, છે જ નહીં એની પાસે મારો નંબર, મને ખબર છે.
હા તો એને આપ્યા છે. હવે હું એમ કહેતો હતો બેન, હા તો મેં કીધું ઓલા તમારા દીકરી ને દીકરો બે એની જિંદગી બગડે અને બાળકો હેરાન થાય, આ બધું થોડુંક સારું ન લાગે.
હા તો શું છે બોલો.
મતલબ બને ત્યાં હું એકાબીજા સમાધાન કરી અને સાથે જીવો એવું રહ્યો. હે હાલો હાલો.
હલો.
હે
એમને વધારે પડતું બધું બગાડી નાખ્યું છે એટલે હવે નહીં બને.
ભલે બગાડી નહીં બેન, હવે આ તો જિંદગી છે, આમાં તો એવું થયા જ કરતું હોય, આમાં કોને ત્યાં બગડ્યું નથી કયો. હે
ક્યાં હે તમારે પડખે બેઠા હે?
હા ના ના
હોય જ તે.
ના સાચો હું સાચું બોલવા વાળો માણસ છું બેન, હું કાર્યકર છું, હું કઈ લોકલ માણસ નથી કે હું તમને સાચું ખોટું બોલું.
હમ.
હા એટલે એવું છે પ્રભાબેન,
હમ.
હું બગાડ્યું છે એને મને બધી વાત કરી છે. તમે તમારે શું બગાડ્યું છે તમે કહો ને એનું સોલ્યુશન થઈ જાય, મતલબ એનું સમાધાન થઈ જાય, કોઈ પણ વાંધો હોય એનું સમાધાન થાય.
મારે જે વાંધો હશે એ બધા આવશે ત્યારે.
એકાબીજા મર્ડર થઈ ગયા હોય એના સમાધાન થાય છે, મારામારી થઈ હોય એના સમાધાન થાય છે. તો આ તો પતિ પત્નીનો ડખો છે, એનું સમાધાન ન થાય? હે
જે કેવું હશે બધા આવશે ત્યારે કહીશું. અને મેં મારો જવાબ મોકલી દીધો.
શું છે? શું કર્યું?
મેં મારો જવાબ મોકલી દીધો છે અહીંયા.
શેમાં
અહીંયા બધાને ખબર જ છે.
ખબર છે તો હું કાર્યકર છું, મને કયો ને શું શું પ્રોબ્લેમ ને હું જવાબ મોકલી દીધો મને કયો ને, એને કીધું મને કયો, મને હું વાંધો? હે
છૂટાછેડાનો.
આ બે દીકરી દીકરો છે બેન, આ બે દીકરી દીકરો છે ને છૂટાછેડા, મતલબ એમ કે તમારે નથી જવાનું કારણ શું છે?
એમને 5 લાખ રૂપિયા મોકલ્યો છૂટાછેડા. નથી જવાનું કારણ વેમાય મારી ઉપર.
એટલે વેમ તો ખાય, એ તો આપણે એવું કઈક ભાર્યું હોય ને તો કે, પણ હવે એમાં થોડુંક આપણો ઘરવાળો છે એને વેમ ન આવે એવું તો જીવવું જ જોઈએ ને. કેમ કે પતિ પત્નીના સંબંધ છે એમાં તો આપણે એ રીતે રહેવા. તમે બે ફોટા પાડ્યા છે એમાંથી એકાબીજાને સાથી હાથ રાખ્યા છે, તમારે એકાબીજાની ધડકનું માપો તો એ ત્યાં રહેતા એવું અત્યારે ભાઈ. તમારા બે જણાના ફોટા મેં મોકલ્યા છે,
કોણ?
તમારા બે જણાના ફોટા તમારા મોકલો
મને કાંઈ મોકલવા નથી.
તો પછી. એટલે એવું છે બેન, થોડુંક આમ એકાબીજા રાજીપતિ જીવો ને એવું શું છે, કેમ કે બીજે ક્યાંય સુખ નથી હો. કદાચ અહીંયા અહીંથી કાપી નાખશો ને બીજે ક્યાંય કરશો ન્યાય સુખ નથી હો.
હા, બધે બધે આના જ હોય. એવું કઈ ન હોય કે વાં જાય ત્યાં સુખ હોય, એ શેઠોથી ડુંગર રળિયામણા, બાકી ત્યાં જાવ બધું પતરા જ હોય.
બધી મને
એવું મારું માનવું છે. હે?
હા બોલો.
હા, એટલે બને તો સમાધાન કરવું છે કે નથી કરવાનું? તો આપણે પાંચ માણસો વચમાં પડી એમ એકાબીજા માફા માફી કરીને હાલતું કરી દે.
તમે
તમને તમારા દીકરી દીકરો યાદ નથી આવતા?
તે દઈ જાઓ મને દીકરી દીકરો અહીંયા.
હે
તમારે એટલું બધું એમને માનતા હોય દીકરી દીકરો મારી પાસે મૂકી જાવ. હાલો અહીંયા.
બેન, હવે ઈ દીકરી દીકરો અહીંયા તમારી પાસે મૂકી જાય, પણ તોય ઈ મૂકી ગયા સમાધાન થોડું છે. હાલો ઈ મને કયો, પણ
પણ શું કામ મારા છોકરા હાથ મારી પાસે ન મૂકી જાય?
તમારા છોકરા તમારી પાસે આવવા રાજી હોવા જોઈએ ને, તો એ તો એમનામ આવે ને.
તો છોકરા જ રાજી નથી તો બાપે રાજી નહીં તો શું કામ મને તેડી જવાનું કરો છો?
હે
બરાબર, છોકરા મારી પાસે આવવા જ રાજી નથી તો છોકરાને શું કામ તમે વચ્ચે મૂકો જ છો? તો શું કામ મને તેડી જવાનું?
ભાઈ, તો તમે એની માં છો તો બેન, માને માને માના બાળકો એના બાળકો છે જે મારી સાંભળો, આજે તમને તમારા બાળકો ગળે ન વળગે તો આ દુનિયા તમારા માટે નકામી છે. જે માં છે, હવે કોઈ કૂતરી વિયાણી હોય ને તો એને એના ગલુડિયા વગર હાલતું નથી. તો બેન આપણે બે દીકરી દીકરો બે છે અને તોય આપણને આપણું ઘર નો યાદ આવે, તો મતલબ તમારું એમાં વેમ ખાય તો વેમ ખાતા જેવી વાત એટલે જ થાય કે જેના બાળકમાં ગળે ન બેહતા હોય તો વેમ આવે જ, ગમે એ માણસ આવે, એવું થોડું કે એને એક ના આવે. એટલે સમાધાન કરવાનો પ્રયત્ન કરો તો પાંચ માણસો વચમાં પડે,
સમાધાન નહીં થાય.
નહીં થાય.
ના,
તમારી દીકરી દીકરો તમે તમારું ઘર એ બાંધવું જ નથી, એ ઘર કાઢી જ નાખવું. આ ઘર બાંધવું જ નથી, ઈ વડ ઘર જોતા નથી.
મને છોકરા દઈ દો, કાંઈ વાંધો નથી.
હે હાલો,
હા ના, મને કોઈ નહીં.
હે હા,
હેલો, મને મારા છોકરા દઈ જાવ તમે તારે, મારે કઈ ક્યાંય જવું નહીં, મને છૂટું નથી કરવું.
ક્યાંય જવું નથી ને છૂટું નથી કરવું, એટલે જ આપણો એમ ખાય છે કે ક્યાંય જવું નથી ને છૂટું નથી કરવું, મતલબ આમાં કંઈક ડાયરીમાં કારું છે.
બધી ઘરે પણ મને મારા છોકરા દઈ જાવ તમ તારે, હું મારા છોકરા વગર જિંદગી નથી મારે કોઈની કાંઈ જરૂર નહીં.
એટલે ઓલો ભાઈ જે વેમાય છે ને આવડો નરોત્તમ, આ નરોત્તમ ને એટલે જ વેમ આવે છે કે આમાં કંઈક ગમે ડાયરીમાં કરવું છે, કા ડાયર કારી થઈ ગઈ, કંઈક આમાં છે ખરું.
એ બહાર કારી હોય જે કારી હોય એના ઘરે પડ્યો રહે, પણ હે ને મને મારા છોકરા દઈ જાવ તમ તારે. મને મારે
બેન છોકરામાં પછી આવા જ સંસ્કાર આવે છે, કેમ કે આ છોકરી જ્યાં જાય ત્યાં પછી આવા રિયામણા મિયામણા જ કાઢે, કેમ કે ઓલું તો શું છે કે
કોઈ નો કાઢે, કોઈ નો કાઢે ભાઈ. તમે બોલવાનું બોલો, ન બોલવાનું ન બોલો.
બેન એમ જ હોય બેન, નાગના છોકરા નાગ જ થાય અને માણેના માણા થાય, સજ્જનના સજ્જન થાય, દારૂડિયાના દારૂડિયા થાય.
મારી છોડી હજી બાળ બુદ્ધિ હો, તમે બોલવાનું બોલો.
એમાં જે જેના સંસ્કાર હોય મા બાપના એવા દીકરી દીકરા થાય. પણ એટલે એના માટે થઈ અને આપણામાં પરિવર્તન હોય, આપણે રિયામણા કાઢ્યો તો આપણી છોકરી જ્યાં જાય ને એ જ થાય, કેમ કે એ તો વાડે વેલો છે ને
શું કામ તમે આટલું બધું તમારે બોલવાનું આવતું જ નથી મારી છોડીને એટલું આવે છે.
બેન. તમે આખી સોડીમાં એટલું બધું બેન તમે પેટમાં ભરતું હોય તો એના બાળકો મૂક્યા જ ન હોય ને.
એ એટલું બધું તમારે આગળ પડતું, તમે હું કહો
બેન હું તમારી સમાજનો જ છું ને, અમે જો તમને ન બોલીએ કે બીજા કોને બોલવા જાય? તમે આખી વાત સમજતા નથી. એ સમાજના કોઈ કાર્યકર પાસે વાત કરી હોય એટલે બોલવાનું આવે. જેને જે માણસ ટપોરો ખમે એમ ન હોય, જે માણસ કાંઈ કરી શકે એમ ન હોય, કાંઈ પ્રોબ્લેમ ન હોય, તો બેન એ રિહામણા કાઢે, એ એનું ઘર બાંધી લે, એ બીજાને ઉદાહરણ દે. તમારા ઘરે ઉદાહરણ શું લીધા જેવું? તમારા ઘરે રિહામણા હોય, તમારા ઘરે જે બાયું આવે ને એ રિહામણા કાઢે, કેમ કે તમારા ઘરે સારી સલાહ ન હોય.
એક મિનિટ રહ્યો, તમે મારી વાત સાંભળો.
હા.
જેદી મારો છોકરો 5-6 મહિનાનો હતો તેદી એને દવા પીધી હતી.
હા.
બરાબર.
હા.
તેથી આ તો ભગવાન માતાજી દિયા ઈ હાજો થઈ ગયો, નક મરી ગયો તો હું છોકરા ઉપર જિંદગી નો કાઢત.
તો કશી તો મરી ગયો બેન.
તો તમે બધા શું મને ત્યારે તમે બધા મને શું જવાબ દે હાલો મને.
જો હવે આમાં તો એક્સિડન્ટમાં મરી જાય તો એટલે અટાણે તમારે જીવ તો મરી ગયો એવું માની લેવું છે? એમ નહીં તો અટાણે તમે જીવ તો મરી ગયો એવું માની લીધું છે?
એ લીમ નહીં, ત્યારે તમે બધા મને જવાબ શું દેત મને ઈ કહેવાલો.
હા. અમે કાંઈ ભાઈ જો બેન કુદરતી મોત તો બધેનું આવે, અને કુદરતી સાંભળી લ્યો એ બેન, કુદરતી મોત એ મરી ગયો હોત તો તમારે મર્યો નહીં એટલે તમે વી ગયા. મતલબ તમે એની રાહ જોઈને બેઠા હતા કે મરી ગયો હોત તો મારે ફિલ્મ પતત, પણ જીવતો છે હું નહીં રહું.
હા
મૂળ તો વાંધો તો એટલો જ ને, ઓલો જીવે છે ધારે રહેવું નથી ને હવે નો જીવતો હોત તો બેકાર હતા. એ બેન હવે આમાં તો જો ભાઈ તમને કહી દઉં, તમારા ઘરે કોક બાયું જો બેઠક કરે ને તો એ રિયામણા કાઢે, કેમ કે આપણા સંસ્કાર પ્રમાણે હોય બેન, જે સારા માણસ હોય એની ભેગા બેહો તો સારી બુદ્ધિ આવે. હવે તમે રિયામણા કાઢ્યા હોય ને તમારા ઘરે કોક છોકરી આવે એ રિયામણું જ કાઢે, કાંઈ એ ઘર બાંધે નહીં. કેમ કે એ તો બેનપણીઓ માથે હોય બેન. આપણે હારા માણસનો સંગ કરી રિયામણા બંધ થઈ જાય ને એ બેનો સંગ કરો રિયામણા કાઢવાનું ચાલુ કરે, કોકના ઘર ભાંગા હોય આમાં તો.
તો ભાઈ એક ફેર વિશ્વાસ કરે, બે ફેર કરે, પછી માણસનો વિશ્વાસ તૂટી જાય ને એટલે વિશ્વાસ જોડતા વાર લાગે.
હા. પણ બેન અટાણે એવો વિશ્વાસ કોને દીધો કે અહીંયા વિશ્વાસ તૂટી ગયો ને બીજે વિશ્વાસ રહી?
સમજી ગયો? મારા માવતરે મને એક વખત નહીં, મને બે ત્રણ વખત મોકલી આવી રીતે.
એમ નહીં, અટાણે તમારા માવતરની અહીંયા કોની મત ભરોસો છે? એમ નહીં તો બરાબર, માવતરમાં જ આપણે ભરોસો હોય તો આપણે લગ્ન જ ન કરાય ને, કે આપણે બે બે છોકરા થઈને અટાણે એ છોકરાની જિંદગી બગડી, ઓલાની જિંદગી બગડી, આપણે લગ્ન જ ન કરાય ને. આપણે ત્યારે જ વિચાર લે ભાઈ અહીંયા જો આવું થાય, કેમ કે આમાં ટાઢ તડકો ચોમાસું બધું વેચા વગરની જિંદગી નથી, સુખ દુઃખ વગરની જિંદગી નથી. આપણે લગ્ન કરો, કોકની પત્ની બનો, ત્યાં બાળકો જણો તો એ બધા મોટા કરવા પડે, એને પરણાવવા પડે, ત્યાં દુઃખ પડે, ત્યાં વહુ થઈને ગયા હોય તો એ બધું ત્યાં આપણા માવતરની ત્યાં સુખ હોય તો આપણે કોકને ત્યાં પરણીને જવાય જ નહીં ને. હે હાલો હાલો.
હાલો.
હા
હા, તમે જે હોય ને રૂબરૂ અહીંયા આવો નવલગઢ, આપણે હામ હામ બેન વાત કરી.
એમ તો તમે સમાધાન કરવામાં જ આવો ને, બાકી નકર ત્યાં ભવાઈ કરવા કોણ આવે?
તો અત્યારે તમે ફોનમાં ભવાઈ તો કરો જ છો, તો શું કરો?
તમે એ તો તમને પૂછી છે કે તમે કાંઈ મેળમાં હો, તમારું સમાધાન થાય એમ હોય તો તમારો સૂર જોઈ છે.
હા, પણ તમારે
બીજી ત્રીજી કાળીના કલાકાર છો, ઊંચી કાળીના કલાકાર છો, અમારું હાલ છે કે નહીં?
તમારે તમારે જે કાંઈ પૂછવું હોય ને અહીંયા નવલગઢ આવો, અત્યારે જ આવો. હું અત્યારે અહીંયા જ છું, નવલગઢ જ છું.
અત્યારે એ તો તમે સમાધાન કરો એમ હોય તો આવે, નકર તો ત્યાં કોણ આવે?
પણ તમે અહીંયા વાત તમે કરો તો સમાધાન થાય ને, એમને એમ અહીંયા આવીને તમે વાત કરો તો સમાધાન થાય ને, એમને એમ કેવી રીતના થાય સમાધાન?
તો હવે અટાણા છોકરી ચોખ્ખું કહે છે કે મારે ત્યાં છૂટાછેડા કરવા છે, એમાં ત્યાં આવીને શું કરીએ? ત્યાં આવીને દેકારો થાય ને માળા સાંભળે ને મંડળ આખું થાય, રામા મંડળ રમે, ફેરવો બોલાવે પ્રધાન આવી જજો.
દેકારો ક્યાં આપણે કરવાનો છે? આપણે શાંતિથી અંદર બેન વાત કરવાની, આપણે ક્યાં દેકારો કરવો?
એ તમે સમજતા નથી, જે સમાધાન થાય એમ નથી. આ છોકરીનું મન નથી અને ત્યાં સમાધાન એ છોકરી પોતે કબૂલવા તૈયાર નથી, તો ત્યાં સમાધાન કોની હારે કરવું? જેને ઘર બાંધવું છે એ ચોખી ના પડે છે, ત્યાં કોની હારે વાત કરી?
તો
હાલો તમે કદાચ હા પડો કે કાંઈ વાંધો નહીં, પણ એને રહેવું છે કે નહીં એ તો એને વિચારવાનું હોય.
તમે ફોનમાં શું કામ આટલી લપ કરો? તો પછી તમને એમ થઈ જવું જોઈએ કે છોકરી કબૂલતી નથી તો આપણે ફોન મૂકી દઈએ શાંતિથી.
તો તમે આખી વાત સમજતા નથી. ઓલો છોકરો રોય છે તો અમારે તો કાર્યકર તરીકે થાય ને, એ તો તમારા ઘરેથી તમારી બાઈ વહી જાય, તમારી દશા હતા આજે.
એટલે તમે કાર્યકર ક્યાં ના હો? કાર્યકર તમે ક્યાં ના કાર્યકર હો?
હે, હું મારા ઘરનો.
ઘરના કાર્યકર એમ ને?
હા, એટલે ઘરના કાર્યકર હોય મારા ઘરે, મારા ઘરનો કારીગર એના માટે છું.
નામ
મારા ઘરે આ તમારી જેવી ભવાઈ નથી, એટલે હું પેલા ઘરનો કાર્યકર છું. કેમ કે પેલા ઘરે કાર્યકર થવાય પછી તમારે ત્યાં થવાય. કેમ કે મારા ઘરે રિયામણું કાઢ્યું નથી, અમારા ઘરે આવા ભવાડા નથી, એટલે અમે તમને કહી શકીએ.
તમારું
અમારા ઘરે ભવાડા હોય ને તો અમે ન કહી શકીએ.
નામ શું હોય તમારું? પણ તમારું નામ શું હોય?
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
બરોબર
હા, અને હું તમારા સમાજનો જ છું.
બરોબર.
હા, અને તમે સમાજમાં જ પૈણશો, ક્યાંય બીજી બાઈ લેવાનો જ કહીજો ને, કોઈ બીજી દે એમ હોય તો કહીજો. તમે તમારું હું ફોન નહીં કરું. હો,
હા.
કદાચ બીજી જ્ઞાતિમાં તમે કોઈ પૈણ આવે એમ હોય ને બીજા કોઈ દીકરી દે એમ હોય ને તો તમે બીજી જ્ઞાતિના ફોન કરશે.
હમ
આ સમાજમાં પૈણવાના હો, આ સમાજમાં રહેવાના હો તો હું તમે ફોન કરી શકું.
હમ.
બાકી તમે બીજી ઊંચ જ્ઞાતિના કોઈ છોકરીઓ દેવાના હોય તો મારે ફોન ન કરાય, કેમ કે તમે તો પછી ઊંચા માણસો દીકરીઓ દેવાના હોય, તમે આ સમાજમાં જ પૈણવાના નથી, આ સમાજ હારે તમારો વ્યવહાર નથી, એટલે મારે ફોન ન કરાય.
તમને કોણે કીધું કે અમારા સમાજ હારે વ્યવહાર નથી?
અરે આ તો તમે વાત કરું છું, તમે કોણે કીધું ને તમે હું કામ ફોન કર્યો?
તમારે અને તમારે આવું બોલાય જ નહીં પેલા પ્રથમ તો, બરોબર? સમાજ હારે વ્યવહાર નથી કાંઈ બોલાય નહીં.
એટલે ભાઈ મારે બધું બોલાય. હા, મને અમને જો સમાજ વતીથી સાંભળી લ્યો ભાઈ, એ અમે આ બોલી હકી એવું હોય ને એટલે તમે બધા ફોન કરતા હોય.
ના, આ વસ્તુ
અમે બોલી ન હકતા હોય તો અમે કોઈ લુંબો દોડિયો અમારો ભાવ ન પૂછે.
શું કામ તમે શું કામ બોલો કે અમે સમાજમાં નથી? તમને આ કહેવાનો અધિકાર જ નથી કે અમે સમાજમાં નથી. હું સ્વતંત્ર ભારતનો સ્વતંત્ર નાગરિક હું, સમજ્યા?
અરે પણ હું તમને તમે આ ભાઈ જો હે
સ્વતંત્ર ભારતનો સ્વતંત્ર નાગરિક હું, ગમે એ કરી શકું.
એ આમાં નાગરિકની વાત નથી, આમાં નાગરિક તો ઈ છે ને ઈ બધી જ્ઞાતિને કહેવાય. આમાં નાગરિક નો હાલે, આમાં તો આપણે સમાજે પૈણવાનું હોય ને સમાજે હોય. ભારતનો નાગરિકમાં ભારતના નાગરિક દીકરી આ તો એટલે જ તને કહું છું, તું નાગરિકતાની વાતો કરીમાં, આ નાગરિકતા નથી લેવાની, નાગરિકતા તને મળી ગઈ છે.
સમાજે પરણવાનું હોય તો સમાજે જ પરણાય, અમે ક્યાંય બીજી સમાજમાં નથી ગયા ભાઈ, બરોબર?
આ તમારે બેન થાય કે તારે શું થાય?
હાલો, આ તમારી બેન થાય કે તમારી દીકરી થાય?
હા બરોબર. માર બેન થાય.
હા, એટલે તારું નામ શું છે?
હે,
તારું નામ?
મારું નામ અજય સાગઠિયા, નવલગઢ ગામ.
હા, એટલે અજયભાઈ આમાં શું છે કે આવા ભવાડાથી આપણે થોડાક નારાજ થઈ જાય. એટલે આજે તમારા ઘરે તમારી ઘરવાળી આવી છે ને, તમારી બેનનું છે ને એ રિયામણું કાઢશે, એ ઘરનો બાંધા. કેમ કે તમારા ઘરે ભવાડા થાય જ, કેમ કે જેના ઘરે ભવાડા થાય એના ઘરે થાય. સો સમજી ગયા તમે? બાકી તમારા ઘરે રિયામણા નો કાઢે એટલે હામી દીકરીએ રિયામણા નો કાઢે. આ રિયામણાની જે પ્રથા છે એમાં થોડોક તમારા ઘરનો વજન દઈ, અમને વાંધો નથી.
તમે એમ નહીં, તમે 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 કાર્યકર હો બરોબર, તો તમે હું આપણે ગુજરાતમાં આપણી જેટલી ગુજરાતમાં જેટલી સમાજ છે આપણી બરોબર, અહીંયા બધે તમે માથા મારવા જાઓ ઘરે ઘરે.
હા, એટલે હા હા, મને ફોન કરે બધે અહીંયા માથું મારું.
શું આ પેલા આપણા ઘરમાં
તમે મને નંબર દેજો. તું તારે મારે સાંભળ, તારા લગ્ન થઈ ગયા હોય અને તારી બાઈ રિયામણું કાઢી હોય મને કહીજે, હું પણ તમારે જ કાઢશે જ તમને કહી દઉં. કેમ કે જેના ઘરે જેની છોકરીઓ રિયામણા કાઢે એના છોકરાની એના ભાઈઓની વહુ રિયામણા કાઢે. કેમ કે તમારા ઘરે એ શીલો થઈ ગયો. એટલે તમારે જો દીકરી દેવા ટાણે 10 જણે પૂછે કે આ માણા કેમ છે, તો કે ભાઈ એની છોકરી ઘરે બેઠી છે.
હમ
એટલે ઓલા દેવાવાળા વિચારે કે આની એની છોકરી બેહાડી રાખી છે એટલે આમાં કાંઈ કાઢી લેવાનું ન હોય.
હમ
તમારા ઘરે ભવાડો ન થાય, તમારા ઘરે સારું કામ હોય, ન્યા જ સજ્જનતા હોય, જેની છોકરીઓ રિયામણા હોય એના ઘરે દીકરી દેવામાં હામાવાળા 10 વાર વિચાર. આજ મારી હવે તમે સાગઠિયા છો, મારી જ બેન દેવી હોય કઈ હું તને દઉં? હાલ મને કહે, તને ન દઉં.
હમ
શું કામ? કે મને ખબર છે કે તારી બેન રિયામણા છે, અમારા ભવાડા થાય એટલે અમારે મારી બેન તને ન દઉં. લે નકર દીકરી દઈ, કેમ કે આપણે કઈ બીજે જ દેવા ન જવાની, તને જ દેવાની છે. સાગઠિયામાં નીમાં જ અમારે પરણવાનું, કઈ બીજે જ નથી પરણવાનું.
હમ
સમજી ગયો આખી વાત? એટલે એ એમ હોય. એટલે તું કુંવારો છો કે પરણી ગયેલો?
હું તો પૈણી ગયેલો હું.
આ બસ આ તો વાત છે. આ તો એ તારે ઘરે જે બાઈ રહી ને એ પછી આમાં આપણે ઘરે આવા ભંભાળા થાય. શું કામ? કે એને ખબર પડે કે આ મારા દીકરી આને ઘરે આવું જ હાલે. આપણા ઘરેથી બધું નાનું બાળક હોય એને જેવું શીખવાડો એવું થાય.
એ તો આપણી ઉપર જાય. ઈ કોઈ એમની એવો ઘરનો કોઈ આ માહોલ ન હોય તો આપણી ઉપર જાય, આપણે શું કરવું.
ના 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 ના, આપણી ઉપર નો જાય, આપણી ઉપર નો જાય.
મારા ઘર કેવી રીતના હલાડું ની
આપણા ઘરેથી લખણ હોય ને એવું થાય, આપણી ઉપર નો જાય ભાઈ.
મારા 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 કેવી રીતના ઘર હલાડું ની મારા વિચારવાનું, એમાં બીજા કોઈ માથું મારવા ન આવી શકે.
જો આપણી ઉપર જાય તો હાલે. સાંભળ, હા, ઈ તારી ઉપર સાંભળ, ઈ ઉદાહરણ તું પૂરું પાડવા માંડ. ઈ ઉદાહરણ તો તારી બેનને તે રિયામણે રાખી છે, તું જ મોકલે છે ને હાલો ભાઈ ઘરે વયા જાઓ, હાલો તમે તમારું બાંધી લ્યો, તો તમે જ કરજો. પણ તમે તમારા ઘરનું હેન્ડલિંગ નથી કરી શક્યા એટલે તમારે ફોન કરવો પડ્યો. બાકી તો અમારા ઘરે તારે હેન્ડલ ન કરવું પડે. લાય તને કહી દઉં, મારી બાઈ રિયામણા ન જાય, મારા છોકરાની વહુ ન જાય, ઈ તને ગેરંટી દઉં.
હા,
કેમ કે અમારા ઘરે એ થાય ને, અમે કોકની બાયુના સમાધાન કરી છે ને, અમારા ઘરે ભવાડો છે નો થાય.
અમારા ઘરનું અમે બધું હેન્ડલ કરી જ છીએ, પણ જે પ્રોબ્લેમ હોય બરોબર, પ્રોબ્લેમ આમ તો કોઈ અમથા કોઈ નો રિયામણે બેઠા હોય બરોબર, પ્રોબ્લેમ હોય ને તો જ બેઠા હોય.
હે શું થયું
કાંઈક પ્રોબ્લેમ હોય ને તો જ રિયામણે બેઠા હોય, એમના મમતા કાંઈ શોખ નથી થતો કોઈને રિયામણે બેહવાનો.
ભાઈ? આ છોકરી જે છે ઈ એને કાંઈ એ ઓલો આક્ષેપ કરે છે, કાંઈક શંકા શુંકી છે, એ તો તમને ખબર પડે. તમે તમારું ઘર લઈને બેઠા છો તો આજે આપણી છોકરી અહીંયા આગળ જવા રાજી નથી, એના છોકરા મૂકી દેવા રાજી છે, એમાં તમારે ઊંડું ઉતરીને તપાસ કરાય ને કે આ ઘર બગડે છે કેમ? કાંઈ એવું ન હોય. એ તો એમાં જાય તો માવતર નહીં જાય, કાંઈ એક હારની એકની જ ન જાય. એમાં કાંઈ સારું ભૂંડું થાય તો તમારી ઘટે.
એક કામ કરો, તો કામ કરો, ફોનમાં આપણે લપ ન કરે, તમે હામ હામ આવો, આપણે હામ હામ વાત કરી.
કાંઈ વાંધો નહીં, હાલો ત્યાં આવીશું, રૂબરૂ આવીશું.
અત્યારે આવો, અત્યારે.
અત્યારે તો હું મારા કામથી છું એટલે અત્યારે તો હજી નવરો નથી, પણ હું આવીશ એટલે રિંગ કરીશ.